Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણદલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. કોઈ પણ વિદ્યાર્થી જે આય ઈ જડે સ્કૂલ કોલેજ में અભ્યાસ કરે તો તડે त કદાચ इन जा ગમતા અમુક વિષય વેતા અને અમુક વિષય એન કે નતા ગમતા વે, છતાં પણ ઈ ભણે તો માર્ક ગન લાય કરીને. પણ એન પુઠિયા જડે ઈ કોલેજ જી બારા અથવા તો સ્કૂલ જી બારા વને તો અને એન પુઠિયા જડે ઈ નોકરી લાય વને તો તડે એડો વેતો કે કદાચ ન ગમતો વિષય જે વેતો ઉ એન કે સામે ભટકા જતો અને તડે તકલીફું જો સામનો કરનો ખપે તો. અજ પા ગાલ કરે વાળા અહીયો કે પા મણી કે ખબર આય કે સરકારી પરીક્ષાઓ ડીણી અને સરકારી પરીક્ષાઓ પાસ કરણી એ લગભગ લગભગ દરેક જે જીવન में એડો એકડો તબક્કો અચે તો. હાણે એન में પણ ગણિત વિષય જે આય ઈ પાછો એન में વેજ તો અને એ ગણિત વિષય લાય કરીને ઘણે મણી કે સરકારી પરીક્ષાઓ અઘરી પણ લગે હતી. તો અજ પા ગાલ કરતાસી કે સરકારી પરીક્ષા જી અંદર ગણિત વિષય જો કોરો મહત્વ આય અને ગણિત વિષય કે કહેડી રીતે પા કવર કરી શકો. તો અજ પા સાથે સ્ટુડિયો में આયા આઈન આકૃતિબેન ઠક્કર, જે નથરકુઈ માધ્યમિક શાળા જી અંદર ગણિત વિષય જે શિક્ષક તરીકે ફરજ બજાઈ હતા. આકૃતિબેન, રામ રામ.
રામ રામ.
તો આકૃતિબેન, અલગ અલગ ક્ષેત્ર में નોકરી લાય કરીને સ્પર્ધાત્મક પરીક્ષા ગણાંદી વેતી, તો એને મેં કયા કયા વિષય પૂછા જતા?
હમ હા, અલગ અલગ ક્ષેત્ર में સ્પર્ધાત્મક પરીક્ષા में ही त ક્ષેત્ર પ્રમાણે અલગ અલગ વિષય વે અને એન જા પ્રશ્ન પૂછાજે તા.
હા
પણ અમુક વિષય અहिड़ा આહિનિ કે જે કોઈ પણ ક્ષેત્ર जी પરીક્ષા ॾियणी વે, इन जी તૈયારી આંકે કરણી વે त पोइ जीपीएससी जी પરીક્ષા વે કે પોઈ શિક્ષક जी વે, પોલીસ जी વે કે પોઈ પર્યાવરણ વિભાગ जी વે, त ही વિષય त અચે જ.
હા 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 બરોબર હા
જીઅં કે ગણિત, અંગ્રેજી, ગુજરાતી, સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન, પર્યાવરણ કે લોજિકલ, ही પ્રશ્ન વે અને સાંપ્રત પ્રવાહ जा પ્રશ્ન પણ વે, त ई मणे કોમન વિષય આહિનિ.
બરોબર
ક્ષેત્ર કોઈ પણ વે પણ ही વિષય અहिड़ा આહિનિ કે इन में थी પ્રશ્ન પૂછાજે ને પૂછાજે જ. અને ही વિષય અહીં સરખા તૈયાર કરી ગનો त આસાનીથી પાસ થઈ વનો, ई નક્કી.
હા નક્કી. તો આજ જો પાંચો જેકો વિષય આય કે સ્પર્ધાત્મક પરીક્ષા में ગણિત, તો કરો સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરેલા કરીને ગણિત એટલો જરૂરી આય?
હમ
હેડી પરીક્ષા में ગણિત જો એટલો મળે મહત્વ આય કરો?
હા, ગણિત त अहिड़ी પરીક્ષા में અતિ મહત્વ જો આય જ, પણ રોજિંદે જીવનથી શરૂ કરી અને રોજગાર પામેલા કરે ગણિત जी ज़रूरत પાંકે પે તી.
બરોબર હા બરોબર
હું પાણ ચऊं था न સંસ્કૃત में કે અત્ર તત્ર સર્વત્ર, મણી જગ્યાએ ગણિત ને ગણિત જ આય.
સ્પર્ધાત્મક પરીક્ષા में ગણિત આધારિત ઘણા પ્રશ્ન પૂછા જતા અને સાથે સાથે લોજિકલ પ્રશ્ન પણ પૂછા જતા. જો ગણિત આવડતો વે તો એ પણ સારી રીતે અહીં ઉકેલી શકો. અને બ્યો કોરાય ખબર આય, ગણિત આવડી વને એટલે આકે કોન્ફિડન્સ અચી વને, એટલે બે વિષય जी તૈયારી में પણ આકે મદદ થઈએ.
હા, બરોબર હે, મદદ થઈએ,
અને ક્ષેત્ર પ્રમાણે જડી પરીક્ષા એન में દો થી પચીસ માર્ક્સ સુધી જા ગણિત જા પ્રશ્ન પૂછા જતા, એ આવડી વને એટલે આકે સારા માર્ક્સ અચી વને અને આપોઆપ આજો મેરિટ પણ વધી વને.
બરોબર. હાણે त પોઈ ઈ ચયો કે ઈ જે ગણિત આવડી વને અને સારા ગુણ અચે એન લાઈ કરીને ગણિત जी તૈયારી કેરી રીતે કરણી?
પહેલાં તો આવાંખે ઈ ચાં કે હેડી પરીક્ષા में પા ભણીને આયા આહિયું ને ઈ જ ગણિત પૂછાજે તો, એટલે કોઈ વધારે જી કે નવી તૈયારી કરે જી કી જરૂરત જ નાય.
હા હા, બરોબર બરોબર,
પાંકે આવડે તો ઈ જ ગણિત આય, ખાલી થોડી ધૂળ ચડી વઈ વઈ એટલા વરસથી એન કે છંડે જી આય અને થોડી પોલિશિંગ કરે જી આય, એટલે આકે ગણિત આવડી વને.
હા, બરોબર,
પા પાંચમે ધોરણથી દસમે ધોરણ સુધી ગણિત ભણો જ તા, બસ ઈ જ ગણિત સ્પર્ધાત્મક પરીક્ષા में પૂછાજે તો, એટલે આકે ધોરણ પંચ થી ધોરણ દસ સુધી જો ગણિત એન जी ચોપડી આવડી વને તો સ્પર્ધાત્મક પરીક્ષા में ગણિત में સારા માર્ક્સ અચે.
હા, હમ હા, બરોબર,
બ્યો ઈ કે હેડી પરીક્ષા में ગણિત જા અમુક મુદ્દા નક્કી જ આહિ તો ઈ જ પૂછા જતા, એટલે અહીં ઈ મુદ્દા તૈયાર કરી ગનો તો પોઈ આકે ગણિત में કોન્ફિડન્સ અચી વને અને સારા માર્ક્સ પણ અચી વને.
હા. त हाणे असांजे श्रोताए खे ई ॼाणायो ख़ासि त કે જે અहिड़ा मुद्दा आहिनि चया ते કે જે પૂછાજે ન તા, त श्रोताए खे ई ख़ासि ॼाणायो કે અहिड़ा કયા મુદ્દા આહિनि કે જે પૂછાજે ન તા, જંહિંજી શક્યતા વધારે आहे અને ई તૈયાર કરીએ त ગણિત जी બીકે ન લગે અને સારા માર્ક્સ પણ અચી વઞે ગણિત में.
હમ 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 હા, ભૂમિતિ અને બીજ ગણિત જા અમુક મુદ્દા નક્કી જ આહિ, જहिड़ा કે સમીકરણ, પોઈ એન में દ્વિઘાત સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ કે એકચલ સુરેખ સમીકરણ ઈ અચે.
હા હા, બરોબર બરોબર,
પોઈ ટકાવારી जी ગણતરી आहे ઈ પણ પૂછાજે.
હમ
કેલેન્ડર અને દિવસ जी ગણતરી आहे કે સાદુરૂપ જા દાખલા આહિ જે પા સાદી ચાર ગણતરી આહિ, ભાગાકાર, ગુણાકાર, સરવાળા કે બાદબાકી, એન કે પા ચોથા ગણિત में ભાગુ સભા जी રીત, તો એન રીત જા દાખલા પણ પૂછા જતા.
હા હા, બરોબર, હા, બરોબર,
સાથે લસા અને ગુસા જા દાખલા ઈ પણ બાકી નંઢે ધોરણથી અચે તા તો ઈ પણ આવડે.
અચન તા, બરોબર,
ગુણોત્તર અને પ્રમાણ જા દાખલા આહિ, પોઈ વર્ગમૂળ અને ઘનમૂળ જા દાખલા આહિ ઈ પણ સ્ટાર્ટિંગથી અચે તા જે છેલ્લે દસમે ધોરણ સુધી અચે તા.
હા, હમ બરોબર,
પોઈ ઉંમર जी ગણતરી વાળા દાખલા આહિ, નફો ખોટ જા દાખલા આહિ જે પાંખે રોજિંદે જીવન में પણ નફે નફો ખોટ जी ગણતરી में મદદ કરીએ તા.
હા, બરોબર,
પોઈ સાદો વ્યાજ અને ચક્રવૃદ્ધિ વૃદ્ધિ વ્યાજ આહે જે પાંખે બેંક में ગણતરી में કમ કરે અચે તા.
હા, બરોબર,
પોઈ શ્રેણી જા દાખલા આહિ, પોઈ સરેરાશ जी ગણતરી એટલે કે આંકડાશાસ્ત્ર એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક જા દાખલા આહિ.
પોઈ કામ અને મહેનતાણું जी ગણતરી અચે थी, પોઈ સમય, અંતર અને ઝડપ जी ગણતરી અચે थी, પોઈ ભૂમિતિ में ક્ષેત્રફળ અને પરિમિતિ जी ગણતરી જે પણ પાણ खे રોજિંદે જીવન में મદદ કરીએ અहिड़ा આહિનિ.
બરોબર. બરોબર.
પોઈ ઘાત અને ઘાતાંક जा દાખલા, इन में પણ કિંમત શોધો અને સાદું રૂપ जा દાખલા અચે.
બરોબર.
પોઈ સંભાવના जी ગણતરી પણ પૂછાજે थी અને સામાન્ય ભૂમિતિ जी સમજણ जा પ્રશ્ન, એટલા મણે ટોપિક અહીં એ લગભગ પૂછાજે અहिड़ा જ.
હા,
ही मणे મુદ્દા અहिड़ा આહિનિ કે हिन में थी પ્રશ્ન પૂછાજે અને પૂછાજે જ.
બરોબર.
અને ही મણે મુદ્દા પાણ ધોરણ पंज थी ધોરણ દસ જે ગણિત में ભણી જ વિયા આહિयूं અहिड़ा જ આહિનિ.
હાણે અસાંજે શ્રોતાએ કે ખાસ त ई ॼણાયો કે ઘણે જણે जी अहिड़ी ફરિયાદ हुए थी કે ગણિત जी તૈયારી સારી રીતે વે કરીએ था, ગણતરી में સારા વેતા, પણ એન જો સમય વધારે ખપે તો, એટલે કે સમય છેલ્લે પેપર में ખૂટે તો, કાં તો પેપર અધૂરો રહી વઞે તો, કાં તો અહિड़ો થઈએ તો કે ભાઈ ગણિત છેલ્લે રખ્યા આવે અને એન પુઠિયા એની કે સમય ઓછો મળે અને પ્રશ્ન ઉકેલી ન સઘે, અને કાં તો ઉકેલાયેલા વઞે તો ટાઈમ ઓછો હોય, એન લાઈ એન લાઈ ભૂલ થઈએ, તો એન લાઈ કરીને કોરો કરણું.
હમ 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 હા, અहिड़ी ફરિયાદ त સામાન્ય आहे કે ગણિત में ઘણો ટાઈમ નકરી વિયો त ॿिया પ્રશ્ન રહી વિયા અને કાં ગણિત છેલ્લે રખેલો વે त ટાઈમ ખૂટે અને ગણતરી લાઈ ટાઈમ જ ન મિલે, કાં ગણતરી में ભૂલ થઈએ જલ્દી ઉતાવળ કરલા વઞે તો.
હા, રહી વિયા. હા, ન મળે. હા
હાણે हिन में સમસ્યા જો हिकिड़ो જ સમાધાન आहे અને ई आहे પ્રૅક્ટિસ.
હા, બરોબર.
જેટલી વધુ પ્રૅક્ટિસ કર્યો એટલી વધુ સરળતાથી એ વસ્તુ અહીં કરી શકો.
હા,
જીઅં ચોવાજે તો ને જેટલી વધુ અણી કઢો એટલી પેન્સિલ ધારદાર થઈએ.
બરોબર બરોબર.
ને ॿिયો ईअं પણ ચોવાજે તો કે જેટલી વધુ ઘસ્યો એટલી તારદાર તલવાર વા વધુ ધારદાર બને.
હા, બરોબર.
त ગણિત में અને બે મણે વિષય में પણ અहिड़ો જ आहे કે જેટલી વધુ પ્રૅક્ટિસ કર્યો એટલો વધુ એ મુદ્દો સમજાંદો વઞે અને સરળ પણ બનંદો વઞે અને ઓછે સમય में પોઈ અહીં કરી શકો.
હમ બરોબર
હુ ચએતા ને પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ.
બરોબર.
વધારે ને વધારે પ્રૅક્ટિસ કરે થી આંકે ગણતરી में ટૂંકા રસ્તા મળંદા વઞે, એટલે એન જે કારણે સમય જો બચાવ થઈએ. અને હેડી પરીક્ષાએ में ગણિત જા પ્રશ્ન ઉકેલ કરેલા કરે ટૂંકી રીત જ આંકે વધુ ઉપયોગી થઈએ અને એનસે સમય જો તો બચાવ થઈએ જ તો, પણ સાથે સાથે લંબી લંબી ગણતરીથી પણ બચી વનો, એટલે કે શારીરિક અને માનસિક શક્તિ જો પણ બચાવ થઈએ.
ઉપયોગી થઈએ, બરોબર. હા હા, બરોબર. એટલે જેટલી વધારે પ્રેક્ટિસ એટલો વધારે આસાનીથી આ ગણિત ઉકેલી શકતા.
હા
હાણે ઈ ચોયો કે સ્પર્ધાત્મક जी जेको તૈયારી વે थी, जेको પણ વિદ્યાર્થી કરે था, એ કહેડી રીતે ગણિત में તૈયારી કરીએ તો એની में આત્મવિશ્વાસ વધે અને સરળતાથી ગણિત में સારા માર્ક ગણીએ છે.
હા ગણિત શાસ્ત્ર જે અભ્યાસ में કેટલીક પદ્ધતિ અને પ્રયુક્તિ અહીં કે એ પ્રયુક્તિ કે પદ્ધતિ जा નામ ગણાતી આઉં સરળથી કઠિન તરફ, એટલે કે સહેલેથી અઘરે તરફ, પોઈ અંશથી પૂર્ણ તરફ, ટુકડે ટુકડે કરીને આખો સુખો.
હા હા, બરોબર બરોબર. અઘરે તરફ, બરોબર.
ही પદ્ધતિ જો ઉપયોગ પણ ગણિત जी તૈયારી में કરો તો સારા માર્ક્સ અચી શકે.
હા, બરોબર.
એટલે કે જે પ્રકરણ સરળ અહીં અથવા તો આંકે થોડા ઘણા આવડે તા, થોડા સમજાજે તા અहिड़ा આહિનિ, त અहिड़ा પ્રકરણ કે અहिड़ा મુદ્દા પહેલાં તૈયાર કરી ગને જા, જેથી થોડો આત્મવિશ્વાસ વધે.
હા હા હા, બરોબર.
અને સરળ મુદ્દા પહેલા તૈયાર કયો તો પોઈ ધીમે ધીમે અઘરા અથવા તો પાંકે કઠિન લગે તા એડા મુદ્દા અહીં કયો તો આંકે સમજાંદા વને.
હમ બરોબર.
અમુક મુદ્દા કે પ્રકરણ વે કે જોડા જે થોડા વધુ સમય મંગી ગને અથવા તો એડા વે કે થોડા લંબા વે તો એનમે અંશથી પૂર્ણ તરફ જે જેકો પ્રયુક્તિ आहे ई ઉપયોગી થઈએ.
હા હા બરોબર.
એટલે કે એન મુદ્દે જા ટુકડા કરી વજેજા અને પોઈ ટુકડે ટુકડે આખો મુદ્દો સમજેજો અને એન जी પ્રેક્ટિસ કરેજી.
હા બરોબર બરોબર.
અને ગણિત जी તૈયારી में ॿई મજે जी વાત त ई आहे કે हिकिड़ो ज सूत्र કે हिकिड़ो ज સિદ્ધાંત સારી રીતે આંકે આવડે, સારી રીતે સમજાઈ વઞે તો પોઈ એનમેથી અસંખ્ય દાખલા અહીં ઉકેલી શકો.
હા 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 બરોબર.
અને મુદ્દે કે ધ્યાનથી સમજી અને કે રોજિંદે જીવન में જોડી અને ઉદાહરણ ગણો તો એ મુદ્દો આંકે કડે ન ભૂલાજે અને ગોખે ગોખે जी त બિલકુલ જરૂરત જ ન પે. અને ॿिયો કે ગણિત में हिकिड़ो મુદ્દો તૈયાર કર્યો त ई ॿिए મુદ્દે जी ગણતરી में પણ આંકે કમ અચે, એટલે આ જો કોન્ફિડન્સ વધી વઞે.
હમ હા બરોબર.
અને બે વિષય जी તૈયારી में ઘણો વાંચણું ખપે, ઘણો યાદ રખણું ખપે. અને ગણિત में અहिड़ो न आहे કે ઘણો મણે વાંચીને યાદ રખો, અહીં સમજો અને ગણતરી કર્યો એટલે એ મુદ્દો આજો તૈયાર.
તૈયાર.
અને हिकिड़ो ज મુદ્દો કે સિદ્ધાંત કે સૂત્ર સમજાઈ વઞે त इन जहिड़ा ॿिया घणा દાખલા ભલે ને નવા વે પ્રશ્ન અથવા તો નવી રીતે પૂછાજે તો પરીક્ષા में આવડી જ વઞે. અને ગણતરી કરીને જવાબ ગોતી ગનો પોઈ અહીં જાણી પણ શકો કે આજો દાખલો સચો आहे કે ખોટો आहे.
બરોબર. त हाणे ई चयो असांजे શ્રોતાએ કે કે જેકો બી સરકારી પરીક્ષાઓ जी તૈયારી કઈએ था એની લાઈ કરીને સારો પરિણામ ઘને લાઈ કરીને અહીં કોરો સલાહ ॾींदा?
હમ હા, જે વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષા जी તૈયારી કરીએ તા એનકે પહેલાં તો એ જ ચોંદીસ કે પંડ में વિશ્વાસ રખો, આમે શક્તિ आहे અને અહીં કરી શકો તા.
હા બરોબર.
કોઈ વિષય કે કોઈ મુદ્દો ન આવડે તો પંડ મથે जी શ્રદ્ધા ડગમગાયેલા ન ॾिયો અને તૈયારી કરે में કોઈ જાત जी કચાશ ન રખો.
હા બરોબર
पंहिंजी सौ ટકા શક્તિ કે એન તૈયારી પાછળ વાપરી વજો.
બરોબર.
આત્મવિશ્વાસ સાથે પરીક્ષા ॾिયો. અને ખાસ ગણિત जी તૈયારી કરેલા કરે ધોરણ પંચથી ધોરણ દસ जी ગણિત એટલે કે ગણિત જો સરકારી પાઠ્યપુસ્તક ઈ પહેલાં ઉકેલ્યો.
હમ હમ હા બરોબર.
ઈ થઈ વઞે પોઈ જ ॿિયા પ્રેક્ટિસ जा પુસ્તક ગનો અને એનકે ઉકેલ્યો.
હા
પાઠ્યપુસ્તક મેથી તૈયારી કરતા એટલે પઢઈ આત્મવિશ્વાસ અચદો કોલાય કે એનમે ગણિત પ્રમાણે અને ઉંમર પ્રમાણે બાળક કે ઉકેલ શોધેલા કરે સરળ રીત સમજાઈ લીવે અને જે આંકે પણ ઉપયોગી બને અને મુદ્દો પણ સરળતાથી સમજાઈ વઞે.
હા હમ
પ્રેક્ટિસ લા કરે પોઈ અલગ અલગ પ્રકાશન જા ગણિત જા પુસ્તક ઉકેલ્યો, ગણતરી કયો અને વધુ ને વધુ ટૂંકી રીત કરીને ગણતરી કરે જા પ્રયત્ન કર્યો.
હા હા બરોબર.
કોઈ મુદ્દો કે પ્રકરણ ન સમજાજે તો એન લાઈ કરે કોઈ ગણિત શિક્ષક કે ગણિત જે જાણકાર जी મદદ ગનો.
હમ બરોબર
યુટ્યુબ ચેનલ आई કે સોશિયલ મીડિયા તે પણ અहिड़ी ચેનલ आई અને ગ્રુપ आई જે અहिड़ी મણે તૈયારી में પણ મદદ કઈ હતા અને મુદ્દો સરળ બનાવીને સમજાઈ હતા તો એ સોશિયલ મીડિયા जी મદદ પણ અહીં ગણી શકો તા.
બરોબર બરોબર ગણી શકો તા.
બસ આત્મવિશ્વાસ સાથે તૈયારી કંદા વઞો त મંજિલ આંકે દૂર નહીં લગે.
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि અજાઈ અસાંજે શ્રોતા સાથે ક્યાં આયો આકૃતિબેન, અને અहिड़ी જ રીતે નવી નવી ॻાલ્હિयूं ખણી અને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચંદા રોજા.
ई साथे पाण कार्यक्रम जो टाइम पण पूरो थियण लाइ आयो आहे, त ॾियो रजा। कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे Bhuj केंद्र तां करे में आयो।